વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણા બટેટાની ખીચડી બનાવીશું. તો તેના માટે એક કપ સાબુદાણા લીધા છે, તેને બેથી ત્રણ પાણી વોશ કરી હવે તેમાં પાણી એડ કરી અડધા ઇંચ જેટલું પાણી ઉપર રહે તે રીતે રાખવાનું અને ચારથી પાંચ કલાક માટે આપણે તેને પલાળી દઈશું. તો ચારથી પાંચ કલાક જેવું થઈ ગયું છે અને સાબુદાણા પણ એકદમ સારા એવા પલાળી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેમાં બે સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે અડધી સ્પૂન જીરું, મીઠા લીમડાના પાન અને બે મીડિયમ સાઇઝના બટેટાને સાલ અલગ કરી તેના આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે તે એડ કરીશું. અને હવે તેને બેથી ત્રણ મિનિટ સાતળી ઢાંકણ બંધ કરી પાંચથી છ મિનિટ જેવું થવા દઈશું અને વચ્ચે એકાદ વાર ચેક કરી લેવાના. તો હવે પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ. આ રીતે ચપ્પુથી ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો બટેટા પણ એકદમ સારા એવા કૂક થઈ ગયા છે. તો હવે તેમાં આદુ મરચાં ક્રશ કરેલા એડ કરીશું. મરચાં તમારે તીખા જોઈએ એ પ્રમાણે એડ કરવાના. અને હવે તેમાં વન ફોર કપ જેટલા શીંગનો મેં અધકચરો ભૂકો કરી લીધો છે તે એડ કરીશું અને તેને બેથી ત્રણ મિનિટ જેવું સાતળશું એટલે શીંગના દાણાનો ભૂકો છે એકદમ સારો ક્રન્ચી એવો થઈ જશે. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક, અડધી સ્પૂન શુગર એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરીશું. અને હવે સાબુદાણા પલાળીને રાખ્યા હતા તે એડ કરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી પાંચ મિનિટ જેવું ઢાંકણ બંધ કરી આપણે તેને થવા દઈશું અને વચ્ચે એકાદ વાર ચેક કરી લેવાના. તો હવે પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને સાબુદાણાનો કલર પણ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. તો તેમાં અડધા લીંબુનો રસ એડ કરી બધું સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું.